નમસ્કાર ધોરણ છના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશન દ્વારા જે દિવાળી ગૃહ કાર્ય આપવામાં આવેલું છે તેમાં અંગ્રેજી વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય વિષયની લિંક આપેલી છે, ત્યાંથી તમે અન્ય વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો ચાલો મિત્રો જોઈએ પ્રશ્ન નંબર પહેલું, Give the Gujarati meaning of the following words. તો જો પહેલું છે નાઇસ તો સરસ, ડિનર તો રાત્રિ ભોજન, ડેકોરેટ તો શણગારવું, મોન્સૂન તો ચોમાસું, કરી લીવ્સ તો મીઠા લીમડાના પાંદડા, હન્ટર તો શિકારી, એબસન્ટ તો ગેરહાજર, સ્વીટ તો મીઠાઈ, કુક તો રસોઈ, ઇમ્પોર્ટન્ટ તો મહત્વપૂર્ણ, કોકોનટ તો નાળિયેર, વેજીટેબલ તો શાકભાજી, પઝલ તો કોયડા, હરી તો ઉતાવળ, ટુમોરો તો આવતીકાલે, બ્લેન્કેટ તો ધાબળો. એમના પછી બીજું છે Make the word according to the example. ઉદાહરણ પ્રમાણે શબ્દ બનાવવાના છે. જુઓ, લોંગનું તો લોંગર કરેલું છે, તો સ્મોલનું સ્મોલર, ચીપનું ચીપર, લોનું લોવર, હોગનું અહીંયા આવશે હોગ નહીં હોય પણ હોટ હશે, તો અહીંયા આવશે hotter, H O T E R. ફાસ્ટનું faster, હાઈનું higher, બિગનું bigger અને કોલ્ડનું કોલ્ડેસ્ટ કોલ્ડર. ત્યાર પછી મંથ તો મંથલી છે, એવી જ રીતના લવ તો લવલી, એવી જ રીતના એ ત્રીજું છે કિંગ આપેલું છે, તો કિંગ નહીં હોય પણ જીની જગ્યાએ ડી હશે, કાઇન્ડ હશે, કે I N D, kind એટલે દયાળુ, તો અહીંયા આવશે kindly, K I N D L Y, kindly. Slow તો સ્લોલી, ફોર્સ તો ફોર્સલી, પર્સનલ તો પર્સનલી, ટાઈટ તો ટાઇટલી, ફૂલ તો ફૂલી અને સ્મૂથ તો સ્મૂથલી. એમના પછી બંધ બેસતો ન હોય એવા શબ્દો ઉપર રાઉન્ડ કરવાનું છે, જેમાં પહેલું રાઈસ, વીટ અને બાજરા, આ બધા અનાજ છે પણ ઓરેન્જ અનાજ નથી, મતલબ એ અલગ આવશે. બીજું ડ્રાઈવર, ડૉક્ટર, નર્સ અને પેશન્ટ, તો આ બધા દવાખાનામાં હોય પણ આ ભાઈ ના હોય. ત્યાર પછી હેન, ક્રો અને સ્પેરો એ પક્ષીઓ છે પણ ગોટ કોઈ પક્ષી નથી. ત્યાર પછી સ્વિમ, ફ્લાય એન્ડ જમ્પ, આ બધા ક્રિયાપદ છે, જ્યારે રૂલ્સ એ કોઈ ક્રિયાપદ નથી. ચિલ્ડ્રન, ટીચર ને સ્કૂલ એ બધા સ્કૂલમાં હોય પણ એપલ સ્કૂલમાં ના હોય. સીપ, કાવ અને બફેલો દૂધ આપતા પ્રાણીઓ છે પણ પેરટ કોઈ પ્રાણી નથી. લીવ્સ, બ્રાન્ચીસ અને ટ્રંક આ વૃક્ષના ભાગ છે પણ સ્ટંગ એ કોઈ ભાગ નથી. સિસ્ટર, મધર અને આંટ આ એક સંબંધો છે પણ ગર્લ કોઈ સંબંધ નથી. વ્હાઇટ, ગ્રેપ્સ, યલો અને પિંક, તો એમાં ગ્રેપ્સ છે એ અલગ પડશે, બાકી બધા કલરો છે. પાઇનેપલ, રિવર, માઉન્ટેન અને ફોરેસ્ટ, તો એમાં પાઇનેપલ છે એ અલગ પડશે.
ત્યાર પછી એક સરખા ઉચ્ચારવાળા શબ્દો લખવાના છે. બેટ તો મેટ, વોલ તો બોલ, ગેટ તો એટ, ક્લાસ તો ગ્લાસ, બુક તો કુક, કમ ટુ હોમ, માઇન્ડ તો બ્લાઇન્ડ, કાઉ તો રો, ફાધર તો મધર, લાઇન તો પાઇન, અરાઉન્ડ તો રાઉન્ડ, મંકી તો ડોંકી અને નૂન તો મૂન થશે. જમ્પનું શું થાય તે તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું છે મિત્રો. હવે એનું હું તમને હિન્ટ આપી દઉં કે ઊંટ હોય ને ઊંટ, એના ઊંટની માથે આવી રીતે ભાગ એક આવેલો હોય જેને ખૂંધ કહેવાય. આ ખૂંધનો જે સ્પેલિંગ હશે ને એ તમારે અહીં લખવાનો છે ને તે તમારે મને કમેન્ટ કરીને જણાવવાનો છે. ત્યાર પછી નીચે આપેલા ચેકનો અભ્યાસ કરી પ્રશ્નોનો આન્સર આપો. Who is the amount, what is the amount? Amount કેટલી છે? નવ હજાર નવસો નવ્વાણું. ચેક નંબર કેટલા છે? તો અહીંયા ચેક નંબર હોય six eight seven eight eight zero. ત્યાર પછી which bank is mention in given cheque? તો કઈ બેંકની છે? તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. અને એકાઉન્ટ નંબર કેટલા છે? Five two five two. તો અહીંયા લખેલું છે. નીચે આપેલા વાક્યોનું ગુજરાતી કરવાનું છે. Those are red frocks. તો પહેલાં લાલ જબલા એટલે કે ફ્રોક છે. What is your father doing? તમારા પિતા શું કરે છે? Sachin goes to school at seven A M. Sachin સવારે સાત વાગ્યે શાળાએ જાય છે. The lion caught the mouse. સિંહે ઉંદરને પકડ્યો. We are reading English story book. અમે અંગ્રેજીની વાર્તાની ચોપડી વાંચીએ છીએ. They played football yesterday. તેઓ ગઈકાલે ફૂટબોલ રમતા હતા. The headmaster said to Ronak, you are right. હેડમાસ્ટરે કહ્યું કે રોનક, તું સાચો છે. Are you painted your house last year? તો તમે તમારા ઘરને ગયા વર્ષે રંગ કરાવ્યો હતો? એમના પછી છે સાતમો પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે મિત્રો. The children બહુવચન હોવાથી આર આવશે. Is children are in the classroom. The young man swam in river, કારણ કે નદીમાં અંદર તરાય, ઓન એટલે ઉપર ના તરાય. The clock is on the wall, એટલે કે ઘડિયાળ છે એ દિવાલ ઉપર છે. When does you school you your આવશે અહીંયા, your school start? તમારી શાળા ક્યારે ચાલુ થાય છે? Which book do you like? તમને કઈ બુક ગમે છે? Who did you write in the letter? તમે કોને પત્ર લખ્યો છે? Who was knocking at the door? દરવાજો કોણ ખખડાવે છે? How many students in the classroom? કેટલા બાળકો ક્લાસરૂમમાં છે? Where was the man sitting? માણસ ક્યાં બેઠો છે?
ત્યાર પછી તમારે નીચે આપેલા પરબીડિયા પર તમારા ઘરનું, તમારા મિત્ર કે સંબંધીનું સરનામું લખવાનું છે. જુઓ, મેં મારું નામ વંશ કેયુરસિંહ, હું તાલાળા ગીરથી છું, ડિસ્ટ્રિક્ટ છે ગીર સોમનાથ અને પિનકોડ નંબર અહીંયા લખેલા છે. મેં કોમલ ઝાલાને પત્ર લખેલો છે, Ahmedabad Bapunagar P one street એકસો એક હાઉસ નંબર અને એનો પિનકોડ નંબર છે ચોત્રીસ ડબલ ઝીરો એક. અહીંયા તમે તમારા કોઈ મિત્રનું નામ લખી શકો છો અને અહીંયા તમે તમારું નામ લખી શકો છો. ઉદાહરણ મુજબ પ્રવૃત્તિ કરવાની છે, જેમાં એકસો પચીસ આપેલા છે અને વન હંડ્રેડ ટ્વેન્ટી ફાઇવ જે લખેલા છે એવી જ રીતના તમારે અહીંયા નીચે પણ લખવાના છે વન ટુ એન્ડ ફાઇવ. અહીંયા લખેલા છે સેવન હંડ્રેડ ફોર્ટી સિક્સ, અહીંયા લખેલા છે થ્રી હંડ્રેડ ફોર, અહીંયા લખેલા છે વન હંડ્રેડ નાઇન્ટી એઇટ અને અહીંયા લખેલા છે nine hundred ninety nine. Okay, ચલો એમના પછી વાત કરીએ તો make the plural of the following words, એટલે કે નીચે આપેલા જે શબ્દો છે એનું બહુવચન કરવાનું છે. તો અહીંયા રૂફનું થશે રૂફ્સ, ઓક્સનું થશે ઓક્સ અથવા ઓક્ઝન પણ થાય, શું થશે? બસનું થશે બસીસ, ટેક્સનું ટેક્સીસ, પ્યુપિલનું પ્યુપિલ્સ, વાઇફનું વાઇવ્સ, ટ્રીનું ટ્રીઝ, ઇઝનું આર, ધીઝનું this, વિચનું વિસીસ, લીફનું લીવ્સ, ક્લાસનું ક્લાસીસ, વુમનનું વુમેન, ચાઇલ્ડનું ચિલ્ડ્રન, ફ્રૂટનું ફ્રૂટ્સ, લેડીનું લેડીઝ, એપલનું એપલ્સ અને ટીચરનું ટીચર્સ. ત્યાર પછી ક્રિયાપદોના ભૂતકાળના રૂપ લખવાના છે. ઇઝ તો થશે વોઝ, ફેલનું થશે ફોલ, આરનું થશે વર, સેલનું થશે સોલ્ડ, ટેલનું થશે ટોલ્ડ, પ્લેનું થશે પ્લેડ, સ્ટોપનું થશે સ્ટોપ્ડ. વર્લ્ડ એટલે દુનિયા થશે અને એનું કોઈ ભૂતકાળનું રૂપ ના હોય મિત્રો, એટલે આ આપણે કેન્સલ મારીશું. ડાન્સ તો ડાન્સ, ગોનું વેન્ટ, ટુડે તો યસ્ટરડે, પુટ તો પુટ જ રહેશે, રાઇટનું વ્રોટ થશે, બાયનું બોટ થશે, હેલ્પનું હેલ્પ થશે, વીપનું વીપ થશે, ફ્લાયનું ફ્લ્યુ થશે અને કેરીનું કેરીનું કેરીડ થશે. વિરુદ્ધાર્થી શબ્દ લખવાના છે.
લાફ તો ક્રાય, કોલ્ડ તો હોટ, યંગ તો ઓલ્ડ, કમ તો ગો, ઇઝી ટુ હાર્ડ. અહીંયા જો સી એ એસ વાય એનો કોઈ મતલબ નથી થતો, એટલે અહીંયા સીની બદલે ઈ હશે. ઇઝી, ઇઝી મતલબ હાર્ડ થશે. ક્લીન તો ડર્ટી, ઈસ્ટ તો વેસ્ટ, ગુડ તો બેડ, રીચ તો પુઅર, સ્મોલ તો બિગ થશે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ અંગ્રેજી વિષયનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વીડિયો લેક્ચરની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.